જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો. જો ચાલવા નીકળો છો, જો બરફ છે મસ્તીનો અને બરફમાં ચાલવા નીકળો છો. જો હું તમને બતાવું, જો કેવો બરફ જામ્યો, જો મસ્ત બરફ છે. જો બરફમાં ચાલવા નીકળો છો, જો છે ને, જા આ રોડ છે, આ રોડની સાઈડમાં છે બધો, આ બધું બરફ જ છે. આ ધોરો ધોરો છે એ બધો બરફ છે. જો જો કેવો મિત્રો બરફ છે, જો હું મસ્ત બરફ છે. જો પેટ્રોલ તૈયાર હો. જો મિત્રો આ રોડ, આ રોડ છે ને, રોડમાં બરફ જામી ગયો. જો આ બરફ જામી ગયો, જા આની માથે પગ આવે એટલે આમ લહરી જવાય. જામ ધ્યાન રાખવું પડે ચાલવામાં. હા, એકદમ કાચ જેવો બરફ હોય ને એની માથે નહીં પગ આપવાનો. બાકી આ બધું આની માથે ચાલીએ તો નહીં થાય કાંઈ. જો ઝાડવા બળવા સુકાઈ ગયા. જો જા સામે બધે બરફ છે, જા ધોરો છે. ઠંડુ નહીં એટલું બધું આજ છે, માઇનસ માઇનસ એક જીરો એક જીરો જેવું છે. એ આમાં ગાડીઓ જાય છે રોડે, આ દુકાનો છે બધી. ચાલવા નીકળો છો હું. મસ્ત મસ્ત હવામાન છે મિત્રો. વીડિયો કેવો લાગે મને શેર કરજો, લાઈક કરજો મને. જો કેટલો મસ્ત બરફ, જો અહીંયા અહીંયા બરફ જામી ગયો. જુઓ, જો આન માથે લહરી જવાય, જાન માથે આમ સીધો આમ ઘા થાય, જામ જામ પગ દેવાઈ જાય તો. એટલે આની માથે ચાલવામાં તો ના આવે, જાન માથે જાન બા તો આ કાચ જેવું છે એની માથે તો પગ ના દેવાય, પડી જવાય. જો આ બધા બધો બરફ છે. જો જો કેવો બરફ છે, ગાડી માથે બરફ છે, જુઓ છે ને. મિત્રો વિડીયાને શેર કરજો ને લાઈક કરજો મિત્રો. ચાલો બરફ ખાવો હોય તો આવી જાઓ, ચાહણી લેતા આવો, બરફ અહીં છે, બનાવીને ખાઈ લઈ. ચાલો મિત્રો, જો અત્યારે તો આકાશ ચોખ્ખું થઈ ગયું, જુઓ કાંઈ નહીં, હાવ ચોખ્ખું છે. જો સવારમાં બરફ પડી ગયો, ઝાડવા સુકાઈ ગયા, જુઓ આ બધા. હવે છ મહિના સુધીનો હક. ચાલો મિત્રો, વિડીયાને શેર કરજો અને લાઈક કરજો. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.